Gujaratમાં થોડાક સમય અગાઉ ગૃહ વિભાગે આઈપીએસ અધિકારીઓની બઢતી વિશે એક હુકમ જાહેર કર્યો છે અને આ હુકમ અંતર્ગત gujarat કેડરના છ આઈપીએસ અધિકારીને પ્રમોશન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત નવ આઈપીએસ અધિકારીઓની તાલીમ પૂર્ણ થતાં તેમને એએસપી તરીકે નિયુક્તિ આપવામાં આવી છે. આ તમામ આઈપીએસને વલસાડ, મહીસાગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મુન્દ્રા, બોડેલી, માંડવી, ભાવનગર સહિતના શહેરમાં મૂકવામાં આવ્યા છે. તો બીજી તરફ gujaratના ડીજીપી વિકાસ સહાયની કોન્સ્ટેબલથી લઈને પોલીસ ઇન્સ્પેક્ટર સુધીના અધિકારીઓના પ્રમોશન પર પ્લેટફોર્મ એક્સ પર એક પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Gujaratના ગૃહ વિભાગ દ્વારા થોડાક સમય અગાઉ આઈપીએસ અધિકારીઓની બઢતીના હુકમો જાહેર કરવામાં આવ્યા છે. આ પરિપત્ર ચીફ સેક્રેટરી એમ કે દાસ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને હવે વાત કરીએ કે કયા કયા આઈપીએસ અધિકારીને બઢતી આપવામાં આવી છે, તો ઓગણીસો ચોરાણું બેચના આઈપીએસ અને સીબીઆઈના સ્પેશિયલ ડિરેક્ટર મનોજ શશીધર તથા ઓગણીસો પંચાણું બેચના અધિકારી તથા આર્મ્ડ યુનિટના એડીજીપી રાજુ ભાર્ગવને ડીજીપી કક્ષાનું પ્રમોશન આપવામાં આવ્યું છે. આ પછી સેન્ટ્રલમાં આઈબી વિભાગમાં એડિશનલ ડેપ્યુટી ડાયરેક્ટર પદે રહેલા દિવ્યા મિશ્રા, કે જેઓ બે હજાર સાત બેચના અધિકારી છે, તેમને પ્રમોશન આપીને આઈજીપીનો ગ્રેડ આપવામાં આવ્યો છે. આઈજીપી એટલે કે ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ. આ પછી દીપેન ભદ્રમ, કે જેઓ બે હજાર સાત બેચના અધિકારી છે, કે જેઓ સેન્ટ્રલ કેબિનેટમાં સેક્રેટરીએટમાં સિનિયર એક્ઝિક્યુટિવ છે, તેમને પણ આઈજીપી એટલે કે ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ ગ્રેડમાં પ્રમોશન આપવામાં આવ્યું છે. અને આ પછી ગેસ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં એડવાઇઝર સિક્યુરિટી તરીકે ફરજ બજાવતા સૌરભ તોલંબિયા, કે જેઓ બે હજાર સાત બેચના આઈપીએસ અધિકારી છે, તેમને પણ આઈજીપી ગ્રેડ આપવામાં આવ્યો છે. આ સાથે જ gujarat સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી પરીક્ષિતા રાઠોડને આઈજીપી રેન્ક આપવામાં આવ્યો છે. તો હવે ગૃહ વિભાગમાં ચર્ચાઓનો વંટોળ એ શરૂ થયો છે કે બે હજાર સાત બેચના ચાર આઈપીએસ અધિકારીઓને બઢતી આપવામાં આવી છે, પ્રમોશન આપવામાં આવ્યું છે, જ્યારે બે હજાર સાત બેચના એક આઈપીએસ અધિકારી જેમનું નામ છે મકરંદ ચૌહાણ, તેમનું પ્રમોશન અટકી ગયું છે. તો હવે તેમના પ્રમોશનમાં તેમને ક્યાં શનિ નડી ગયો, તો એ વિશે આપણે જાણકારી મેળવીએ તો કારણ બહાર એ આવ્યું છે કે મુંબઈના આતંકી હુમલામાં gujarati માછીમારની કુબેર બોટનો કિસ્સો સામે આવ્યો હતો અને ત્યારે કુબેર બોટના માલિક વિનોદના ભાઈ નરસિંહની તપાસ કરી રહેલા આઈપીએસ અધિકારી મકરંદ ચૌહાણ સામે કેટલાક આક્ષેપો થયા હતા. ઉપરાંત ખંભાત તોફાનોમાં પણ તેમની નબળી કામગીરીના કારણે બદલી થઈ હતી. આ કારણ છે કે મકરંદ ચૌહાણને તેમનો આ ઇતિહાસ નડ્યો હતો. તો હવે બીજી તરફ બે હજાર બાવીસ ત્રેવીસ બેચના આઈપીએસ અધિકારીઓને વિવિધ જિલ્લાઓમાં એએસપી તરીકે પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. નવ અધિકારીઓની તાલીમ પૂર્ણ થતા આ તમામને એએસપી તરીકે નિયુક્તિ આપવામાં આવી છે, જેમાં અંકિત મિશ્રા, ઘનશ્યામ ગૌતમ, અક્ષેશ એન્જિનિયર, હર્ષ શર્મા, ગૌતમ વિવેકાનંદન, વૈદિકા બિહાની, નવીન ચક્રવર્તી, ડોક્ટર સંદીપ અને વિકાસ યાદવનો સમાવેશ થાય છે. આ તમામ આઈપીએસ અધિકારીઓને વલસાડ, મહીસાગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મુન્દ્રા, બોડેલી, માંડવી, ભાવનગર સહિતના શહેરોમાં મૂકવામાં આવ્યા છે. તો હવે ગુજરાતના પોલીસ બેડામાં પોલીસ કોન્સ્ટેબલથી લઈને પોલીસ ઇન્સ્પેક્ટર સુધીમાં જેમને બે હજાર ચોવીસના વર્ષમાં અને ચાલુ વર્ષ બે હજાર પચીસમાં પ્રમોશન અપાયું છે, તેને લઈને ગુજરાતના ડીજીપી વિકાસ સહાયની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પ્રમોશન એ ગુજરાતમાં પોલીસની ટીમનું મોરલ હાઈ રાખવામાં મહત્વનો ભાગ ભજવે છે. બે હજાર ચોવીસના વર્ષમાં ઐતિહાસિક રીતે સાત હજાર ત્રણ પ્રમોશનો આપવામાં આવ્યા છે અને બે હજાર પચીસના વર્ષમાં આઠ હજાર અઠ્ઠાણું પ્રમોશન આપવામાં આવ્યા છે, જેમાં પોલીસ કોન્સ્ટેબલથી લઈને પોલીસ ઇન્સ્પેક્ટર સુધીના અધિકારીઓનો સમાવેશ થાય છે. અને આ તમામ પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારજનોને હું શુભકામનાઓ પાઠવું છું. તો ગુજરાતમાં જે આઈપીએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યું તેને લઈને આપનું શું મંતવ્ય છે, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.